નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ચાર ભૂમિતિના પાયાના ખ્યાલોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું ચેપ્ટર નંબર ચારનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટની લિંક પણ આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું ચેપ્ટર નંબર ચાર ભૂમિતિના પાયાના ખ્યાલો. તો અહીંયા પ્રશ્ન એક આવે છે, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તો પેલું છે એમાં આવશે સી પાંચ. ત્યાર પછી બીજું, આપેલ આકૃતિમાં કેટલા રેખાખંડો છે? તો બી દસ. ત્યાર પછી ત્રીજું, ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે, બે બિંદુમાંથી કુલ કેટલી રેખા પસાર થઈ છે? એ એક. ત્યાર પછી ચોથું છે, આપેલ આકૃતિમાં ખૂણાની સંખ્યા કેટલી છે? તો ડી છ. અને પાંચમું, આપેલ આકૃતિમાં ખૂણા વાય માટે શું લખી શકાય? તો સી ખૂણો પી એક્સ વાય. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યામાં રેખાખંડ એ બી, બીજી ખાલી જગ્યામાં વિકર્ણ, ત્રીજી ખાલી જગ્યામાં ખૂણો, ચોથીમાં બંધ વક્ર, પાંચમીમાં સમાંતર, છઠ્ઠીમાં અસંખ્ય, સાતમી ખાલી જગ્યામાં બે, આઠમી ખાલી જગ્યામાં એક, નવમી ખાલી જગ્યામાં ખૂણા અને દસમી ખાલી જગ્યામાં એ બી સમાંતર સીડી, રેખાખંડ એ બી સમાંતર રેખાખંડ સીડી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું વિધાન છે એ ખોટું છે. બીજું છે બે બિંદુમાંથી અનેક રેખા પસાર થતી, ખોટું વિધાન. પછી ખૂણો એબીસી ને ખૂણો બીસી એ સમાન ખૂણો દર્શાવે છે, સાચું. ચોથું છે એ પણ સાચું થશે. પાંચમું સાચું વાક્ય, રેખા પીક્યુને સંકેતમાં રેખાખંડ પીક્યુ દર્શાવે, ખોટું છે. છઠ્ઠું ખોટું. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલ માહિતીનો ઉપયોગ કરી ને પ્રશ્નોના જવાબ લખો. એમાં આપેલ આકૃતિમાં ખુલ્લો વક્ર છે કે બંધ તે જણાવવાનું છે. તો પેલી આકૃતિ છે બંધ વક્ર છે, બીજી આકૃતિ છે અહીંયા ખુલ્લો વક્ર છે, ત્રીજી આકૃતિ પણ ખુલ્લો વક્ર થશે, ચોથી આકૃતિ ખુલ્લો વક્ર છે.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલ આકૃતિમાં દર્શાવેલ તમામ બિંદુઓ અને રેખાખંડના નામ લખો. તો અહીંયા બિંદુઓ એ, બી, સી અને ડી, ઈ પાંચ બિંદુ છે. શિરોબિંદુ એ, બી, સી, ડી ને ઈ. અને રેખાખંડ તો કે પાંચ, રેખાખંડ એ બી, રેખાખંડ બીસી, રેખાખંડ સીડી, રેખાખંડ ડીઈ અને રેખાખંડ એઈ. ત્યાર પછી અહીંયા બીજો દાખલો છે, એમાં બિંદુઓ અને રેખાખંડ કહેવાનું છે. તો બિંદુઓ એ, બી, સી, ડી, ઈ અને એફ બિંદુઓ છે, છ બિંદુ. રેખાખંડ એ બી, રેખાખંડ સીડી અને રેખાખંડ ઈ એફ ત્રણ રેખાખંડ છે. ત્યાર પછી મિત્રો અહીંયા છઠ્ઠો પ્રશ્ન છે, ષષ્ટકોણ A B C D E F દોરી તેના બધા વિકર્ણો દોરી અને દરેક વિકર્ણનું દરેક વિકર્ણ છે એનું નામ લખવાનું છે. તો અહીંયા વિકર્ણ એસી, વિકર્ણ એડી, વિકર્ણ એઈ, વિકર્ણ બીડી, વિકર્ણ બીઈ, વિકર્ણ બીએફ, વિકર્ણ સીઈ, વિકર્ણ સીએફ અને વિકર્ણ ડીએફ. અહીંયા બાજુમાં જે આકૃતિ દોરી છે એ આકૃતિ તમારે તમારી બુકમાં આ રીતની ષષ્ટકોણની દોરી અને દરેકના વિકર્ણ દોરવાના છે. ટોટલ નવ વિકર્ણ થશે. ત્યાર પછી પ્રશ્ન સાત, આકૃતિમાં નીચે દર્શાવેલ ખૂણાઓના ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ લખો. તો પહેલો ખૂણો છે એનું નામ થાય ખૂણો ડીબીસી, પછી પહેલાના બીજાને ભેગું કરો તો બનશે ખૂણો ઈબીસી, પછી એક બે ને ત્રણને ભેગા કરીએ તો બનશે ખૂણો એબીસી, પછી ખૂણો બીસીએ માઇનસ એક તો ખૂણો એબીડી. ત્યાર પછી અહીંયા જાતે કરવાનું છે. એમાં પેલું આપેલ માહિતી એ માટે કોષમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બીમાં લખો. છેદતી રેખા, કિરણ બિંદુ, સમાંતર રેખા, રેખાખંડ ને બહુકોણ. તો આ રીતનું થશે જવાબ. આકાશના તારા બિંદુ, દોરીનો ટુકડો, રેખાખંડ, ચાર રસ્તા, છેદતી રેખા, રેલવેના પટ્ટા, સમાંતર રેખા, ટોર્ચનો પ્રકાશ, કિરણ, પાંચ બાજુથી બનતી બંધ આકૃતિ, બહુકોણ, પેન્સિલની અણી, બિંદુ અને અંગ્રેજી મૂળાક્ષર એક્સ બિંદુ. તો મિત્રો આ હતું આપણું dhoran છ vishay ganitની સ્વાધ્યાય પોથીના ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.